ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. હું છું તમારો ભાઈ PR Ahir અને હું આવી ગયો છું એક નવા વ્લોગ સાથે. સવારમાં ઉઠી ગયો છું ને મોડો મોડો ઉઠ્યો છું. ટાઢ બહુ હતી, ઠંડી વાઈ છે આજે. રાત્રે આવી ગયો તો ખેતરે ને હવે જવું રહો ઘરે. રાત્રે અંધારું હતું તો ખેતર દેખાણું નહોતું. આ છે રંડા વાવેલા છે ખેતરમાં. આ છે આપણો માચડો. આખા ખેતરમાં ઈંડા વાવેલ છે. ઉઠીને આપણે જવાનું છે ઘરે. આજે ઉત્તરાયણ છે તો ફટાફટ ઘરે પહોંચી જાય. હું ઘરે આવી ગયો હતો અને ચા પાણી કરીને ફટાફટ તૈયાર થઈને ધાબા માથે ચડ્યો હતો. ઓલરેડી બધા પહોંચી આવેલા હતા પતંગ ચગાવવા માટે. ભોલો ને વિજયો ને મોટા ભાઈ વસ્તાભાઈ પતંગ ચગાવતા હતા. હું આવ્યો ત્યાં તો ચાર પાંચ કાપી નાખી હતી પતંગ અને બધા એન્જોય લઈ રહ્યા હતા.
હા,
કોણ સગા રા ભટી, તું પતંગ સગાવરો?
દાદા, પકડ તો, પકડ પકડ પકડ. Helmet, helmet, helmet.
પછી આવી ગયા અમે વિનોદભાઈના ધાબા ઉપર. ત્યાં વિનોદભાઈ પતંગ ચગાવતા હતા, તે થોડીક વાર એમને ભેગો એન્જોય લેવા ગયા. વિનોદભાઈ પતંગ તો બહુ ઊંચો ચગાવી દીધો હતો, પણ નનકે છોકરે ભાણી એનો પતંગ કાપી નાખ્યો. પછી ઘરે આવ્યો તો લૂંટણીયા પતંગ લૂંટીને ભેગા કરતા હતા. હવે લૂંટણીયા હારું કે પતંગ લૂંટે જાય, લૂંટી આવ્યો. લૂંટણી આધી પતંગ લૂંટે, ઉત્તરાયણ પૂરી થઈ ગઈ તો ક્યાંથી લૂંટી આવેલા?
વિદ્યાનંદ ઘરે.
હે, તું ક્યાં?
એક તો હું એને ખેતરમાં.
ખેતરમાંથી. આ ક્યાંથી લૂંટી આવ્યો?
આ વિદ્યાનંદ ઘરે.
હે?
હું તો ખેતરમાં.
આ ક્યાંથી લઈ આવ્યા આ પતંગ?
આ પતંગ તો ઘરે જ પડી.
લૂંટી આવ્યો હોય કે હસી વાત હે? ઘરની સાફ સફાઈ ચાલે હરી. તમે જોઈ શકો છો, આપણી ટ્રોફી બધી પડ્યું છે. મહિનો આવવાનો છે એટલે શણગાર બણગાર બધું, ઘરની સાફ સફાઈ શણગારની તૈયારી કરે હેરા બધા. બે દિવસ ત્યાં ઘરે આવ્યા છે તો રોજ નવું નવું ખાવાનું મળે છે. આજે પાછી ખીર બનાવી છે અને મને ને હીરાને તો બે દિવસ થઈ એટલે મોજ મોજ છે. ને હજી ખજૂરના શું લાડવા બનાવે?
ખજૂરના લાડવા.
ખજૂરના લાડવા બનાવ્યા. બે દિવસ આવ્યા એટલે લાડ બહુ કરાવે હેરા મને ને હીરાને. પોલીસ નથી અત્યારે, પોલીસ અમારે ઘરે જેલ પર હે.
પતંગ ચગાવેલો.
પતંગ સગારો અમે સગાવી લીધી, થાકી ગયા હવે. હજી કાંઈક નવું આવે છે. ઓ ખીર ભાઈ, ખીરના ઢગલા છે ભાઈ. બદામ વાળી, કાજુ બદામ બધું મિક્સ છે ભાઈ. પણ ખીર ખતરનાક બનાવી છે. કેને બનાવી છે? મિતા એક સોની?
બે ભેગી થઈ.
હમ.
મસ્ત બને છે. હારી ફટાફટ. હવે ખીર ખાઈ લઈ ત્યાં સુધી ખજૂર પાક બને હેરો. ખીર ખાઈ લેશું ત્યાં ખજૂર પાક બની જાય, પછી ખજૂર પાકનો વારો. મિત્રો, લાડવા બની ગયા છે અને ખજૂર પાકના લાડવા બનાવ્યા છે અને બહુ જોરદાર બન્યા છે. હમણાં ઘરે આવ્યા છે તે બધા લાડ લડાવે, રોજ નવી નવી આઈટમો કરીને ખવડાવે છે. એટલે ભાઈના જલસા છે હમણાં, પણ બીમાર થઈ ગયા ભાઈ થોડાક, તો એ લાડવા તો ખાવાના થાય, મૂકવાના થતા હે નહીં. અને તમારે ખાવા હોય તો બોલો, દાંત ના કાઢો. આ બે મણી અહીંયા બેઠી બેઠી દાંત કાઢે. ભોલાને ખાવા હે, પણ હવે ભોલો બચારો ખાય, રાખું ખાય હોય. લાડુआ ખા, લાડુआ ખા ભાઈ, ગો લાડુआ નહીં. હું તો આ વખતે ખા ખા જ કરું, એમ એવો થઈ જવાનું હોય.
કેટલા જો?
રમ રમ.
પાસવર્ડ શું હે?
40 39 40 39.
હવે તું હટ કર લે ગોર હમણાં.
મસ્ત બને છે.
હવે હું દ્રાક્ષ.
આખો દિવસ ઘરે જ હતા ને હવે આપણો મિત્ર ડાંગર આવે હેરો, એટલે બ્લેક બ્યુટી લઈને નીકળી ગયા છે સાંતલપુર ડાંગરને લેવા માટે. એ કચ્છમાંથી આવે હેરો ભાઈ. તો પહોંચી જઈએ આપણે. આડેસર પહોંચ્યો છે અને સાંતલપુર પહોંચી, એ સાંતલપુર પહોંચી આવશે. અમારા દેવા ડાંગર આવી ગયા છે, હવે એમને ચા પાણી કરાવી લીધા છે. ને આપણે રાજેશભાઈ ફ્યુચર કોન્સ્ટેબલ ને ડીજે ફ્યુચર પીએસઆઈ. ભલે ભાઈ, હા મળીએ. ભલે ભાઈ. હાલો ડાંગર, ચા પાણી કરાવીને હવે ઘરથી નવરાઈ બવરાઈને ઉધરો કરી થોડોક. તો ભાઈઓ, આવી ગયા છીએ અમે રાત્રે ખેતરે અને ખેતરની જુઓ તમે મોજ માણે રહ્યા બધા ભાઈ. વિનુભાઈની ચા છે.
લાગશે વાર પણ આવશે ચાકસો તો ચાક બનતો જાય.
મજા. બની જશો.
સવજીભાઈ ક્યાં છે? અમારે વસરામભાઈએ દાળ ઢોકરી બનાવી હતી, મસ્ત દાળ ઢોકરીના કારીગર. દાળ ઢોકરીના નહીં પણ બધી વસ્તુના કારીગર હે. દાળ ઢોકરી ખાઈ અને સવજીભાઈ હવે
ડાંગરે કઢાઈ જોઈએ, કમ્પ્લીટ કરી કઢાઈ ડાંગરે.
આને ધોઈ કઢાઈ, આને ધોઈ.
હા.
ડીસુ કેને ધોયું હે?
ડીશ બહુ હવે.
હમણાં ક્યાં તું ઠામણો ધોવારો બીજો ને હવે ભરતનું નામ દે.
ભરત લખાણી.
હા, ચાના કારીગર ભાઈ.
એલા કેમ તું આમ કરતો ભાઈ?
નાકે થઈ જાય અમારો કઈ ને હવે.
શું શું તને હે કેનું સપનું આવ્યું?
મારા ડાંગર ફૂલ બાગા ચીકી બોલાવે હેરા.
માદપિયો ભાઈ ગયો એનો કચુડાઈ નાખ.
અરે તું વાટકા દો વાટકા.
આ સવજીભાઈ શું કરો હરા?
કેટલી વાર લાગશે વાટકા ધોતા તકડ?
આપણે આવી ગયા છીએ ઘરે અને બી જમી બમી લીધું હે ને ટાઈટ બહુ સડી હે, દેહમાં બહુ ટાઈટ હે અહીંયા. હવે પાટણ ઠંડી નથી, ટાઈટ બહુ આવી અને મેચ ન્યુઝીલેન્ડની ને ભારતની મેચ ચાલુ છે, તો આપણે મેચ જોઈ હવે. ને હવે મિત્રો, આજનો આપણે બ્લોગ અહીં કરીશું પૂર્ણ. બ્લોગ સારો લાગ્યો હોય તો મિત્રો શેર, સબસ્ક્રાઈબ અને લાઈક જરૂરથી કરજો. અને મિત્રો, હવે આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને.